નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત ચારસો એકાણુંથી વધુ લાભાર્થીઓને ધારાસભ્યના હસ્તે ઘરના હુકુમપત્ર વિતરણ કરાયા. ગ્રામ્ય વિસ્તારોમાં ઘર વિહોણા તથા કાચા મકાનો ધરાવતા કુટુંબોને પાકા સુવિધાયુક્ત મકાનો મળે તે માટે સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ચારસો એકાણુંથી વધુ લાભાર્થીઓના મકાનો મંજૂર કરવામાં આવ્યા છે. જે મંજૂર થયેલા મકાનોના હુકુમપત્ર કાર્યક્રમ પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજાયો હતો. જે કાર્યક્રમમાં ધારાસભ્યના હસ્તે આ મકાનોના હુકુમપત્ર લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં આવેલા મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને લાભાર્થીઓને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે હુકુમપત્ર વિતરણ કરાયા હતા. પ્રાસંગિક પ્રવચનમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કોંગ્રેસને આડે હાથ લીધી હતી. જ્યારે પોતાના સપનાનું ઘર બનવા જઈ રહ્યું છે અને હુકુમપત્ર લાભાર્થીઓના હાથમાં આવતા લાભાર્થીઓ પણ ખુશખુશાલ થયા હતા. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, તાલુકા પંચાયત અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી ચેરમેન, ભાજપા હોદ્દેદારો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રીમતી મનીષાબેન સુરેશભાઈ પરમાર જેઓનું અભિવાદન કરશે. મિતેશભાઈ પરમાર, આપ સ્ટેજ પર આમંત્રિત છો.
પ્રકાશ પટેલનો report, real power news, Padra.
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવીન આવાસ બનાવવા માટે જે સહાય ચૂકવવામાં આવે છે, આ સહાય રૂપી ઘર બને છે અને આ ઘર એ દરેક પરિવાર પોતાનું જે સપનું જોયું હોય છે એ સપનું પૂરું કરીને પોતાના પરિવારને પાકી છત હેઠળ રાખે છે. એ પ્રધાનમંત્રી આવાસ યોજના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ શરૂઆત કરી છે અને આ યોજના અંતર્ગત આજરોજ પાદરા વિધાનસભા વિસ્તારના ચારસો ને એકાણું લાભાર્થીઓને આજરોજ વર્ક ઓર્ડર સોંપવામાં આવેલો છે અને પ્રથમ હપ્તો ત્રીસ હજાર રૂપિયાનો એ દિવાળીની ભેટ સ્વરૂપે તેઓને ચૂકવી દેવામાં આવેલ છે. અને આજના કાર્યક્રમમાં સૌના મોઢા પર ખૂબ જ સ્મિત જોવા મળ્યું હતું કે જેઓએ સપનું જોયું છે પોતાના ઘર પરિવારને પાકી છત હેઠળ રાખવાનું, આ સપનું તેઓનું આજે પૂરું થતાં જોયું છે. આ આનંદ જોઈને અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સૌ સભ્યો, જિલ્લા પંચાયતના સૌ સભ્યો આ દરેક લાભાર્થીના મોઢા પર સ્મિત જોઈને આજે પ્રધાનમંત્રીએ જે યોજના ચાલુ કરી હતી, જે સપનું જોયું હતું કે પોતાના પોતાના દેશના ગરીબમાં ગરીબ વ્યક્તિ સુધી સરકારી સહાય પહોંચે અને મકાનનો લાભ મળે, આજે આ પૂરું થતાં અમે સૌના મોઢા પર સ્મિત જોઈ છે.